નમસ્કાર મિત્રો અને જય શ્રી કૃષ્ણ. સાથે સારું કહી શકાય કે ભરતી પ્રક્રિયા શરૂ થઈ ગઈ. થોડીક આપણે ચર્ચા કરીએ અમસ્તા કે બધાને લગભગ શાળા પસંદગી થઈ ગઈ હશે. એક દિવસ વધારે આપ્યો હતો, લગભગ કોઈ શાળા પસંદગીમાં બાકી નહીં રહ્યું હોય મારા ખ્યાલ મુજબ, કારણ કે એવા કોઈના મેસેજ નથી આવ્યા કે મારે શાળા પસંદગી કરવાની બાકી રહી ગઈ. પણ ઘણા બધાના એવા મેસેજ આવતા હતા કે ટેકનિકલ એરર આવે છે, સર આ ફોર્મ નથી ભરાતું, સર આમ થાય છે તેમ થાય છે. એ લોકોએ એ બી સોલ્વ કરી દીધું, દિવસ પણ વધારે આપ્યો. ખૂબ સારી વાત છે અને બધાને સંપૂર્ણ રીતે સારી રીતે બધું પૂર્ણ થઈ ગયું અને હવે બધાને બધાની ચોઈસની શાળા મળી જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ. બધાને પોતાની ચોઈસ તો નથી મળવાની, થોડી આગે દૂર મળશે. પણ મેં હમણાં બે ચાર યુટ્યુબની અંદર વિડીયો જોયા, બે ચાર ચેનલોના વિડીયો જોયા, તો ભરતી પ્રક્રિયા છે કે ઓગસ્ટમાં પૂરી થશે, જુલાઈના એન્ડમાં હાજર કરશે, આવું બધું આપણે સાંભળ્યું છે. હા, કદાચ પોસિબલ છે, આ લોકો તો દિવાળીએ કરે, નક્કી નથી, સમજ્યા? તો ઝડપી ભરતી પ્રક્રિયા માટે શું થઈ શકે, થોડીક રજૂઆત કરવી છે. જો સરકારનો ઈરાદો મક્કમ હોય, અને હવે એવું દેખાઈ રહ્યું છે કે સરકારનો થોડો ઈરાદો મક્કમ હોય એવું થોડુંક લાગી રહ્યું છે, તો એ ઈરાદા પ્રમાણે જો એ ધારે તો ભરતી પ્રક્રિયાને જુલાઈ સુધીમાં બધાને હાજર કરી શકે. આપણે એવું નથી કહેતા ક્રમિક નથી કરવાની, ક્રમિક જ કરવાની છે અને ક્રમિક માટેના જ પ્રયાસો છે. હવે અત્યારે શું કરવા જેવું છે તો કે શાળા પસંદગી તો થઈ ગઈ છે, પણ જ્યાં સુધી શાળા ફાળવણી થાય અને જ્યાં સુધી શાળા ફળવાય આવતા વીકની અંદર, ત્યાં સુધીમાં 9, 10 યાની કે માધ્યમિકનું જો પીએમએલ આપી દે, વાંધા અરજીનું કામ પતાવી દે, તો પછી ફક્ત શાળા પસંદગી કરવાનો. જો સરકારનો ઈરાદો મક્કમ હોય, જો એને ભરતી પ્રક્રિયા ઝડપી કરવી હોય તો આ કરી શકે છે. એની પાસે શાળાઓનું લિસ્ટ કમ્પ્લીટ છે, બરોબર? શાળાઓનું લિસ્ટ બહાર પાડી દે, જગ્યાઓ કમ્પ્લીટ બહાર પાડી દે કે આટલી શાળાઓ છે, આટલી શાળાઓનું લિસ્ટ છે. જ્યાં સુધી શાળા ફાળવણી થાય ત્યાં સુધીની વાત છે. આપણે એવું નથી કહેતા કે માધ્યમિકની શાળા પસંદગી પહેલાં કરાવી નાખે, એ તો પછી જ કરવાની છે. પણ જો સરકારનો ઈરાદો મક્કમ હોય તો કદાચ આ હું કહી શકું, મારા વ્યૂથી કહું છું કે આવું થઈ શકે ખરું એમ. આપણે એવું નથી કહેતા કે થાય જ, પણ આપણે ફક્ત વાત કરીએ છીએ કે આવું થઈ શકે એમ. અત્યારે શાળા પસંદગી ન આપે તો કાંઈ નહીં, ખાલી શાળાઓનું લિસ્ટ આપી દે, ગ્રાન્ટેડ શાળાઓનું લિસ્ટ આપી દે, કયા વિષયમાં કઈ કઈ શાળામાં જગ્યા છે એનું લિસ્ટ આપી દે, આ લિસ્ટ આપ્યા પછી આપણે પીએમએલ બહાર પાડી દે, વાંધા અરજીનું કામ પતાવી દે, તો જ્યારે આ લોકોનું કામ પૂર્ણ થાય ત્યાં સુધીમાં આપણું આ કામ પૂર્ણ થઈ જાય. પછી એવા સમાચાર છે તો પહેલાં સરકારીને શાળા અલોટમેન્ટ આપવાના છે. ખૂબ સારી વાત કહી શકાય. સરકારીને શાળા અલોટમેન્ટ અપાય, વાત છે, સાંભળી છે, મને ક્યાંય માહિતી મળી નથી, તમારી મારી જેવા વ્યક્તિઓ ચર્ચા કરતા હોય ત્યાંથી સાંભળીને હું તમને કહું છું કે શાળા અલોટમેન્ટ સરકારીની થાય એટલે એક ચોઈસ આપવામાં આવશે કે તમને સરકારી શાળા આ મળી છે, શું તમે ગ્રાન્ટેડમાં એપ્લાય કરવા માંગો છો? હવે જો તમને પોતાની શાળા મળી ગઈ હોય અને તમારે સરકારીમાં જ રહેવાનો ઈરાદો હોય કે મારે સરકારી સિવાય ક્યાંય લેવું નથી, તો તમે સંમતિપત્ર આપી દો, મને જે શાળા મળી છે હું ખુશ છું. કદાચ આ સિસ્ટમ આવે તો આની વાત છે. મારો પ્રયાસ છે આ સમજાવવાનો, બાકી તો દરેકની ચોઈસ છે. હવે એ લોકો જેને સંમતિપત્રક ભર્યા ઓનલાઈન જ ભરવાના આવશે બને ત્યાં સુધી, અને ગ્રાન્ટેડમાંથી એ લોકોના નામ નીકળી જાય. બહુ સારી વિચારણા છે. તો ગ્રાન્ટેડમાં જેને લેવું હોય, જેને ચોઈસની શાળા મળે તો સારી વસ્તુ કહેવાય કે એને ચોઈસની શાળા મળી રહે, કારણ કે પેલો નકર સરકારીમાં જગ્યા રોકે ને ગ્રાન્ટેડમાં જગ્યા રોકે. હવે બંનેમાં જગ્યા રોકે એની જગ્યાએ સરકારીમાં કન્ફર્મ થઈ ગયું છે, એને જોતી સ્કૂલ મળી ગઈ છે, ઓકે નો પ્રોબ્લેમ, તો ગ્રાન્ટેડમાં એની સીટ નહીં બતાવે, એટલે બીજો વ્યક્તિ એ સીટ ઉપર લઈ શકશે. તો તમને એમ થાય કે ધારો કે સરકારીમાં ન લેવું ને ગ્રાન્ટેડમાં લેવું હોય તો સંમતિપત્રક કદાચ નહીં ભરવાના આવે અને ગ્રાન્ટેડમાં તમારે લેવાના આવશે, તો જે જગ્યા ખાલી પડે એ જગ્યાનો પછીથી રાઉન્ડ બહાર પાડે છે. આવું પોસિબલ થઈ શકે, પણ એ રાઉન્ડ ભરતી પૂરી થાય પછી પણ આવી શકે. કઈ રીતે હોય આપણને સમાચાર નથી. ત્યાર પછી ગ્રાન્ટેડનું આ રીતે આવશે, એટલે દિવસો તો લાગશે, એમાં ના નહીં, દિવસો તો લાગશે જ, કારણ કે આ બધી પ્રક્રિયાના તમે 3-4 3-4 દિવસો ગણો તોય ઘણા દિવસો નીકળી જાય અને પછી માધ્યમિકનું આવે. પણ હવે આ બધું પૂરું કરે ને પછી માધ્યમિકનું લાવે ને પછી પીએમએલ જાહેર કરે ને પછી વાંધા અરજી જાહેર કરે ને પછી ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરે, એની કરતાં અત્યારથી આ વસ્તુ જાહેર કરી દો, વાંધા અરજીની બધું પતાવી દો, આને શાળા ફાળવણી થઈ જાય કમ્પ્લીટલી, એને લોકોને ઓર્ડર મળી ગયા, પછી 9-10નું કરો. એટલે એ પ્રક્રિયામાં તમારે વાંધા અરજીમાં, પીએમએલમાં, એફએમએલમાં વાર નહીં લાગે. એટલે એ જે 4 દિવસ 5 દિવસ કપાવાના હોય તમારા, એ કવર થઈ જાય. 4-5 દિવસ, 4-5 દિવસ ભરતી વહેલી આવી જાય. હવે માધ્યમિકનું પૂરું થાય, કારણ કે નકર 6 થી 8ની શરૂ થઈ જશે જો આપણે આ રીતે પ્રક્રિયામાં ધીમી ગતિએ ચાલીએ તો કદાચ આ શરૂ થઈ જાય 6થી 8નું. અને આપણી એવી ઈચ્છા છે કે 11 12નું પતે પછી 9 10નું થાય શાળા ફાળવણી, અને એ થાય પછી 6થી 8ની થાય. આપણી ઈચ્છા એવી હતી કે 1થી 5ની પછી થાય છેલ્લે, જેથી કરીને 1થી 5માં મેક્ઝિમમ ઉમેદવારો લાગે. પણ હવે એની તો પ્રક્રિયા શરૂ છે, એટલે એના વિશે બોલવું મિથ્યા છે, કારણ કે એ બધું ઓલરેડી શરૂ છે. તો મિત્રો, ખાસ આ વાત તમને યોગ્ય લાગે તો બીજા લોકો સુધી પહોંચાડજો, અને વિભાગ જો કદાચ આ બાબત ઉપર વિચારે તો અમને આનંદ થશે. શાળા શરૂ થઈ ચૂકી છે, અને જ્યારે શાળા શરૂ થઈ ગઈ છે તો શિક્ષક વગરની શાળામાં બાળકોનું ભવિષ્ય ન બગડે. અને એમાં હમણાં મુખ્યમંત્રી સાહેબે પણ એક નાની એવી ટકોર કરી છે. પણ મુખ્યમંત્રી સાહેબ, શાળામાં શિક્ષકો હશે, જો શાળાની અંદર પૂરતા શિક્ષકો હશે, દરેક વિષયના શિક્ષકો હશે, અને જો શાળા સારી હશે તો લોકોએ સરકારી શાળામાં જ બેહારવા છે. તો સરકારી શાળા આપોઆપ ફૂલ થશે, જો સારા વિસ્તારમાં, જો સારી શાળા અને શિક્ષકોથી ભરપૂર જો શાળા હશે તો લોકોને સરકારીમાં બેસાડવા છે. આમે લોકો બેવડા વળી ગયા છે, પ્રાઇવેટમાં ભણાવી શકે એવી સ્થિતિ નથી. તો માનનીય મુખ્યમંત્રી સાહેબ, ઝડપથી શિક્ષકોની ભરતી પ્રક્રિયા થાય. માનનીય શિક્ષણ મંત્રી સાહેબ, ઝડપથી શિક્ષણ પ્રક્રિયા થાય, શિક્ષકોની ભરતી પ્રક્રિયા થાય, શિક્ષકો પૂરતા મળે. હવે મારે મારા બાળકને, મારું બાળક તો સરકારી શાળામાં જ ભણે છે, એને સરકારીમાં જ મૂક્યા છે. પણ સરકારીમાં મૂકતા પહેલાં કોઈ પણ વાલીઓ 10 વખત વિચારે ને કે ત્યાં શિક્ષકો પૂરતા છે. જો બધા વિષયના શિક્ષકો ન હોય તો ન મૂકે. એટલે પહેલાં આપણી ફરજ છે કે શાળામાં શિક્ષકો હોય. તો હું વિનંતી કરું છું સરકાર, અધિકારી, વિભાગ, મુખ્યમંત્રી, શાસક પક્ષ કે ઝડપથી શાળામાં શિક્ષકની ભરતી પૂર્ણ કરો, અને ભરતીમાં એક પણ દિવસનો સમય બગાડ્યા વગર, કારણ કે ઉમેદવારોનું ભાવિ અધ્ધરતાલ છે. ઉમેદવાર એ મનુષ્ય છે, એને સેટઅપ કરવાનું હોય, ઘર, પરિવાર, ફેમિલી બધાનું સેટઅપ કરવાનું હોય, બાળકોની શાળાનું સેટઅપ કરવાનું હોય, શાળા પસંદગી કરવાની હોય, શાળામાં એડમિશન લેવાના હોય બાળકોને તે. એટલે થોડું ઘણું વિચારીને, ગુજરાતનો નાગરિક છે ને ગુજરાતના નાગરિક, સોરી, ભારતનો નાગરિક પણ ગુજરાતમાં રહે છે, તો એ થોડું વિચારીને તમે ભરતી પ્રક્રિયાને ઝડપી બનાવો. અને આ બાબતે થોડું વિચારીને અત્યારે માધ્યમિકનું તમે પીએમએલ આપી દો, એફએમએલ આપી દો, એ પ્રક્રિયા પૂરી કરી દો અને ત્યારબાદ તરત જ શાળા ફાળવણી આવી જાય એવી ઈચ્છા રાખીએ છીએ. તો આપ શ્રીને બે હાથ જોડીને વિનંતી છે કે ઝડપી ભરતી પ્રક્રિયા થાય એટલા માટે પ્રયાસ કરો. અને જેટલા પણ મિત્રોને શાળા પસંદગી થઈ ગઈ એ બધાને શુભેચ્છાઓ. અને જે જે લોકોનું શાળા પસંદગીમાં નામ આવ્યું ઉપરાંત શાળા ફાળવણી થઈ જાય એ દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને પોતાની શાળામાં ખૂબ સુંદર શિક્ષણ કાર્ય કરો અને વધુને વધુ વિદ્યાર્થીઓ સરકારી શાળામાં એડમિશન લેતા થાય એવું ઉત્તમ કાર્ય કરો એવી અમારી આશા સાથે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.